નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુખ્યમંત્રીની સુરક્ષા સલામતી સાથે સંકળાયેલા પોલીસ જવાનો સાથે વિજયાદશમીના પાવન પર્વે તેમના નિવાસસ્થાને શસ્ત્ર પૂજન કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુખ્યમંત્રીની સુરક્ષા સલામતી સાથે સંકળાયેલા પોલીસ જવાનો સાથે વિજયાદશમીના પાવન પર્વે મુખ્યમંત્રીના નિવાસસ્થાને શસ્ત્ર પૂજન કર્યું હતું. મુખ્યમંત્રીએ ભારતીય સનાતન સંસ્કૃતિમાં શસ્ત્ર અને શાસ્ત્રના પૂજનની ઐતિહાસિક પુરાતન પરંપરાને આ શસ્ત્ર પૂજનમાં જોડાઈને વધુ ઉજાગર કરી હતી. તેમણે સુરક્ષાકર્મીઓને વિજયાદશમીના પર્વની શુભેચ્છાઓ પાઠવતા કહ્યું કે આસુરી શક્તિ પર દૈવી શક્તિના વિજયનું પ્રતીક એવું આ વિજયાદશમી પર્વ સમાજની આતતાયી શક્તિઓને પરાસ્ત કરવાનો અવસર પણ છે. સુરક્ષાકર્મીઓએ પણ રાષ્ટ્ર, રાજ્ય અને સમાજની રક્ષા સુરક્ષા માટે સમર્પિત ભાવ સાથે કર્તવ્યરત રહેવાનું છે. તેની વિભાવના મુખ્યમંત્રીએ કર્મના સિદ્ધાંતોને અનુરૂપ ઉદાહરણોથી સમજાવી હતી. મુખ્યમંત્રીના સલામતી પોલીસ અધિક્ષક તેજસ પટેલ, નાયબ પોલીસ અધિક્ષક, પોલીસ ઇન્સ્પેક્ટર્સ અને પીએસઆઈ અને કમાન્ડોઝ આ શસ્ત્ર પૂજામાં સહભાગી થયા હતા. Bureau for Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.